ડીસામાં આજે સ્થાનિક ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને નાયબ કલેક્ટર દ્વારા મોટા ઉપાડે જનસુનાવણી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, પરંતુ ધારાસભ્યના આ કાર્યક્રમમાં ભાજપના સદસ્યોએ પોલ ખોલી નાખી. શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં સર્જાઈ રહેલી સમસ્યાની રજૂઆતનો મારો ભાજપના સભ્યો દ્વારા કરવામાં આવતા ધારાસભ્ય પ્રવીણ માળી અને નાયબ કલેક્ટર નેહા પંચાલ બેકફૂટ પર નજર આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી ડીસા શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં અનેક સમસ્યાઓ સર્જાઈ છે અને આ સમસ્યાનું નિવારણ લાવવા માટે આજે ડીસાના ધારાસભ્ય દ્વારા જન સુનાવણીનો કાર્યક્રમ ડીસા નગરપાલિકાના સભાખંડમાં યોજવામાં આવ્યો હતો. આ જન સુનાવણી કાર્યક્રમની શરૂઆત શહેરી વિસ્તારની સમસ્યાથી કરવામાં આવી હતી, પરંતુ કાર્યક્રમની શરૂઆત થતાં જ ડીસા શહેર ભાજપના હોદ્દેદારોએ લોકોની રજૂઆતનું રેકોર્ડિંગ કરવાનું ના કહેતા કાર્યક્રમની શરૂઆતમાં જ વિવાદ સર્જાયો હતો.
રીતે દબાયેલું દબાણ છે, આટલું બધું દબાણો ના ચાલે. અને ત્યાં આગળ વગર પરમિશને કોઈ પણ લાયસન્સ લીધા વગરના ધંધા થઈ રહ્યા છે. ગામની અંદર જાહેર રસ્તા ઉપર મટનની દુકાનો છે, ખૂબ જ મોટા પ્રમાણમાં ત્યાં મટનની દુકાનો ચાલી રહી છે.
આવું રવા દે, આવું રવા દે, એમ એમ રવા દે.
અને દબાણ કરી અને આખો રસ્તો તમારી વખતે વિકાસ બરોબર થયો હતો અને તમે જોયો હતો, પણ આજે તમે એ જગ્યા જઈ જુઓ.
શું મતલબ? પણ રવા દે, બધા રવા દે.
આટલું ઓછું હોય તેમ ડીસા નગરપાલિકાના સદસ્યો શહેરમાં સર્જાયેલી સમસ્યાની રજૂઆત કરી રહ્યા હતા. તે દરમિયાન ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા સમસ્યાની મોટી યાદી લઈને જનસુનાવણી કાર્યક્રમમાં પહોંચી ગયા હતા. શશિકાંત પંડ્યા દ્વારા આજે ધારાસભ્યની હાજરીમાં જ શહેરમાં વધી રહેલા ગેરકાયદેસર બાંધકામ અને શોપિંગ કોમ્પ્લેક્સમાં આચરવામાં આવતી રજૂઆત કરી હતી. શશિકાંત પંડ્યાએ ડીસા નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગની કામગીરી પર પણ સવાલો ઉઠાવ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી ધારાસભ્ય સહિત પાલિકાની ટીમને પણ સવાલોના ઘેરામાં લાવી દીધા હતા.
આડેધડ ડીસામાં દબાણો થઈ ગયા છે, બિનઅધિકૃત શોપિંગ સેન્ટર ઉભા થઈ ગયા છે. હું યાદી સાથે હવે તમને આપી દઉં છું. મારું કોઈ બિનઅધિકૃત શોપિંગ હોય તો પણ તોડી પાડો, તમને રજૂઆત કરું છું. પ્રવીણભાઈ, બરોબર છે ને? આપણી સરકાર તો સાચું કરવા માંગે છે ને? જોરદાર ને? જોરદાર સાચું કરવા માંગે છે ધારાસભ્યના કહેવા પ્રમાણે. જોરદાર ખોટું કરવા નથી માંગતી અમારી સરકાર. તમે એકબીજા ઉપર નાખો છો એ યોગ્ય નથી. ચીફ ઓફિસર કે ટીપીની જવાબદારી છે, એ કેટલા અંશે વ્યાજબી છે? જેટલું બાંધકામ થાય એટલે તમારે તાત્કાલિક અસરથી એ બાંધકામનું જઈ નિરીક્ષણ કરવું એ તમારી જવાબદારી છે કે નહીં? જે એન્જિનિયર બાંધકામના નકશા મૂકે છે એ એન્જિનિયરની જવાબદારી થતી કે નથી થતી? કે નામ જો તમને કોઈ એન્જિનિયરના નામ આડેધડ થઈ રહ્યા છે. રાજકોટ જેવી દુર્ઘટનાઓ પડે, કાલે સરકાર અમારી બદનામ થાય તમારા લોકોના કારણે, એ પણ યોગ્ય નથી.
ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા જે ભાજપના ધારાસભ્યને જાણે કે સંપૂર્ણ રીતે ઘેરાબંધી કરવાના મૂડમાં હોય તેમ શહેરમાં થઈ રહેલા ગેરકાયદેસર બાંધકામની સાથે બનાસ નદીના લીઝ ધારકોનો પ્રશ્ન પણ ઉઠાવ્યો હતો અને તાજેતરમાં લીઝ ધારકોના વાહનોને માર્ગો પરથી પસાર થવાનો પ્રતિબંધ ફરમાવી દેવાનું પ્રસિદ્ધ કરેલા જાહેરનામા અંગે જણાવ્યું હતું કે વહીવટી તંત્ર દ્વારા લીઝ ધારકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરી હતી. પૂર્વ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી રહેલી રજૂઆતને પગલે જનસુનાવણીના નાયક પ્રવીણભાઈ માળી જાણે કે શૂન્ય થઈ ગયા હોય તેમ મંચ પર ચૂપ થયેલા જોવા મળ્યા હતા.
લાખો રૂપિયાની રોયલ્ટી આપણી પાસે આવે તો એ લાખો રૂપિયાની રોયલ્ટી આપણી પાસે આવે છે. પ્રજાને કોઈ તકલીફ ન પડે, પીડા ન થાય પ્રજાને.
બધા પોતાનું સ્થાન લઈ લેશે. બધા મિત્રો પોતાનું સ્થાન લઈ લેશે.
પ્રજાને કોઈ તકલીફ ન પડે, કોઈ એક્સિડન્ટ ન થાય, કોઈનો દીકરો દીકરી ડમ્પરમાં આવી ન જાય, એ પણ ચિંતા કરવાની જવાબદારી વહીવટી અધિકારી તરીકે આપણા લોકોની. અને રોયલ્ટીની સરકારની લાખો રૂપિયાની આવક આવે છે, તો લીઝ ધારકો એ કાયદેસર છે, બિનઅધિકૃતની કોઈ ખોટી વાત નથી કરતી. એ લીઝ ધારકોની લાગણીઓને ધ્યાનમાં લેવી જોઈએ. મારી પાસે રજૂઆત આવી છે એટલે કહું. અને તમે કહેતો તો એક્સ એમએલએ તરીકે હું લેખિતમાં આપું એવી જરૂર લાગતી હોય, જાવક નંબર સાથે આપો. બીજું શું થાય? જાવક નંબર સાથે આપો. પણ આ છે ને મેડમ, આની ચિંતા કરવી પડે આપણે. તો એના માટે શું કરશું તમે?
હવે નિયમ અનુસાર બધું રે એવું કરો. બધી ડિપાર્ટમેન્ટ છે, આપણે સૂચના કરી.
આપણે એ લોકોની સાથે કન્સલેશન કરી અને
અત્યારે આપણે લીઝો બંધ કરી છે. મને લીઝ તમે કે ભાઈને આપી છે, અતુલભાઈને, 5 વર્ષ માટે, તો 5 વર્ષ માટે લીઝ આપી હોય, આપણે બંધ કરી નાખી હોય 5 મહિના માટે, તો એ 5 મહિનાની બંધનું વળતર આપણે આપીએ?
આમાં એવું છે કે આપણે લીઝ બંધ નથી કરી. આપણે એ જે રસ્તો જે વાપરતા હતા એ રસ્તામાં જે જાહેર રસ્તા, જ્યાં આગળ ઘણા બધા સરપંચશ્રી, ગામના લોકો વારંવાર રજૂઆત કરી હતી કે સ્કૂલના બાળકો છે અને
હા, મેં પહેલા પણ કીધું મેડમ, તમે મારી વાત સમજ્યા નહીં કે કોઈના દીકરા દીકરી ડમ્પરમાં ના આવી જાય ચિંતા કરવાની છે. પણ આપણે લીઝ આપીએ છીએ તો એ લીઝ આપીએ છીએ એમને તો ઉપરથી જ લીઝ આપી નથી દેતા, રસ્તો બસ્તો ધ્યાનમાં રાખીને આપતા હશો ને એમને.
એમાં એટલા માટે જ આપણે જાહેરનામું બહાર પાડ્યું હતું.
એ તો હે
આખો રસ્તોનું એક સર્વે બી કરાવી દીધું મેં અને આખા રસ્તામાં.
એ જે આપણે લીઝ આપી, જાહેરાત આપી, તો આપણે રસ્તાની એની વ્યવસ્થા હોય તો જ આપણે લીઝ આપી શકીએ.
હા, એ છે જ. એટલે જ આપણે જે ઓલ્ટરનેટ રસ્તો એમને વાપરવા કીધો છે. હવે તકલીફ ક્યાં પડે છે? એ ઓલ્ટરનેટ રસ્તો જે વાપરવા જાય છે એમાં એમને ડીઝલનો ખર્ચો વધારે પડે છે.
હા,
હવે એ ડીઝલનો ખર્ચો વધારે પડે છે એટલા માટે એમની રજૂઆત.
તો કાંઈ નહીં, જે હોય રોયલ્ટીની આવકમાંથી, મૂળ તો લીઝમાંથી રોયલ્ટીની આવક છે ને, ત્યાંથી રસ્તો બનાવવાની વ્યવસ્થા કરો. બાકી લીઝ ધારકો પરેશાન થાય, સરકારને લાખો રૂપિયાનો ચૂનો લાગે, એ પણ યોગ્ય નથી લાગતું.
એ પણ યોગ્ય નથી ના.
ચલો ઠીક છે.
ઠીક
પછી
પણ આ ડેમ્પરના કારણે પબ્લિક આમ પ્રજાને નુકસાન થાય, કેમ કહેતા નહીં?
શાંતિ રાખો.
એમની રજૂઆત.
મારી તમે તમારી રીતે જે કરવી હોય મારા પછી કરજો, કરો છો.
એમની રજૂઆત સાંભળો. પણ તમે બેસો કે
પણ મેડમ, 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 એટલે આ મારી લાગણી છે. આ લાગણી મને સમાચાર મળ્યા કે લોક દરબાર થઈ રહ્યો છે. તમે લોક દરબારમાં પ્રજાકીય પ્રશ્નોની વાર્તા આપવા માટે હું જતો આવું છું.
ના, પણ પંડ્યાજી, મને તો સમજણ નથી પડી કે લોક દરબાર છે શું છે, કારણ કે એમને એમ કીધું મીડિયાને એલાઉડ નથી, તો લોક દરબારમાં મીડિયા એલાઉડ કેમ ના હોય?
હા, એ હવે તમારો સારું. તો મેડમ, આપ મેડમ સાંભળો.
લોક દરબાર હોય તો મીડિયા તો હોય.
વસ્તુ તમે ઊંધું ઇન્ટરપ્રિટેશન કરો એ યોગ્ય નથી.
ના, તમે ના પાડી.
મેં એવું કીધું કે તમે જે વિડીયોગ્રાફી
તમે પહેલા આ સૌથી પહેલા હતા, પછી આ ભરત આવ્યો.
2 મિનિટ.
તમે સમજાવ ના
અતુલભાઈ,
એક મિનિટ.
ડીસા નગરપાલિકાના સભાખંડમાં યોજાયેલા જનસુનાવણી કાર્યક્રમમાં ડીસા નગરપાલિકાના ભાજપના સદસ્યોએ પણ આજે પ્રશ્નોનો મારો ચલાવવામાં કોઈ કસર બાકી રાખી નહોતી. ડીસા નગરપાલિકાના ભાજપના સદસ્ય નયનાબેન સોલંકી અને વાસુભાઈ મોઢે પણ શહેરમાં ખાડે ગયેલી કાયદો અને વ્યવસ્થાની પોલ ખોલી નાખી હતી. ડીસા નગરપાલિકાના ભાજપના આ બંને સદસ્યોએ ડીસા શહેરમાં ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલતા હોવાની પણ રજૂઆત કરી હતી.
ટૂંક સમયમાં પાછી રિટર્ન ગાડીઓ આવી જાય અને ત્યાં સ્કૂલ છૂટવાના ટાઈમે બહુ જ તકલીફ પડે છે.
ત્યાં કોઈ ટેક્સી સ્ટેન્ડ નથી, ટેક્સીઓ નથી, બિનકાયદેસર ગાડીઓના સ્ટેન્ડ બની ગયા.
બીજું અમારે ત્યાં ગર્લ્સ હોસ્ટેલ છે, ત્યાં આગળ એને એ બધે ઊભા રહે છે, ત્યાં આવીને ગેટ જોડે બી બધા ઊભા જ હોય છે ગાડીઓવાળાની. બીજું નાઇટમાં બી ત્યાં શોપિંગના જે બહાર જે ઓટલા છે ને, ત્યાં રાતના પીધેલા હાલતમાં સૂતેલા હોય છે માણસો. અને મારે હોસ્ટેલ છે ત્યાં આગળ, ગર્લ્સ હોસ્ટેલ, એટલે થોડું ધ્યાન અપાવડાવવું તો જરૂરી છે. અને એના માટે મેં આ ટ્રાફિક માટે અમે ખુદ સ્કૂલ દ્વારા બી અરજીઓ ખાસી આપી છે પહેલાં.
ડીસામાં મીરા મોહલ્લાથી ગવાડી તરફ જતા માર્ગ પર તીનબત્તી વિસ્તારમાં આચરવામાં આવેલા દબાણને દૂર કરવાની પણ ફરિયાદ ઉઠી છે. ડીસા નગરપાલિકાના સદસ્ય રમેશભાઈ રાણાએ આ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાની પણ રજૂઆત કરી હતી.
નિવારણમાં 2011માં ત્રણ બત્તી, બરોબર, ત્રણ બત્તીના અંદર ફરિયાદ નિવારણમાં આ કેસ દાખલ થયો હતો અને એનો નિર્ણય થયો. એમાં જિલ્લા ફરિયાદ નિવારણમાં પણ ડિસિઝન આવ્યું. કલેક્ટર સાહેબનો પણ 2019માં દબાણ ખાલી કરવાનો હુકમ થયો. હાઈકોર્ટે પણ આ 2023માં હુકમ કર્યો. આ દિવસ સુધી અહીંયા એસડીએમ સાહેબ આપ પણ બેઠા છો, નગરપાલિકા પણ અહીંયા છે, હજી સુધી કશું જ કરતા નથી. અને લોકો એક એક વીઘો જગ્યા દબાઈ અને એક જ કોમ્યુનિટીના લોકો ત્યાં દબાઈને બેઠા છે. ખૂબ જ મોટું દબાણ કર્યું છે અને ત્યાં આગળ ખૂબ જ ખરાબ ધંધા થઈ રહ્યા છે, જેથી બે નંબરના ધંધા થઈ રહ્યા છે. ત્યાં આગળ ખૂબ જ ખરાબ ધંધા થઈ રહ્યા છે. અને આ બીજા લોકો જો દબાણ કર્યું હોત તો તમે તાત્કાલિક ભોગ્યા હોત, પણ એક જ કોમ્યુનિટીના લોકો ત્યાં દબાણ કર્યું છે. હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નહોતું. આ મારી જોડે હાઈકોર્ટનો હુકમ છે, આ કલેક્ટરનો હુકમ છે.
તો તમે એનો મને જવાબ આપો કે આ કામ ક્યારે થશે? હાલ ચોમાસાનું છે, બરોબર?
ખુલ્લે આમ દબાણ છે, મોટા પાયે.
મોટા ભાગના દબાણો છે.
તો બે નંબરના મોટા ભાઈ ગુંડા.
છેલ્લા ઘણા સમયથી ડીસામાં અનેક સમસ્યાની ફરિયાદો ઉઠી રહી છે અને સ્થાનિક ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પાસે રાખવામાં આવેલી અપેક્ષામાં પણ તેઓ ઉણા ઉતારી રહ્યા છે. ત્યારે આજે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની અધ્યક્ષતામાં યોજાયેલા જનસુનાવણી કાર્યક્રમમાં વિપક્ષના બદલે ખુદ ભાજપના સદસ્યો અને નેતાઓ સમસ્યાનો મારો ચલાવતા પ્રવીણભાઈ માળી બેકફૂટ નજરે પડ્યા હતા.